ખેતરના સેડાના ફરતે મુકેલ વીજ કરંટના કારણે છોટાઉદેપુર તાલુકાના જોજ ગામમાંથી બાઇક લઈને પસાર થતા વીરપુરના 30 વર્ષીય યુવાનનું વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વીરપુર ગામના 30 વર્ષીય વિરેન્દ્ર રાઠવા અને બીજા તેમના ત્રણ મિત્રો જોજ ગામના થાણા ફળિયાના ઈશ્વરભાઈ રાવજીભાઈ રાઠવાના ખેતર પાસેથી પસાર થતી પગદંડીના રસ્તે પસાર થતા હતા, ત્યારે ભૂંડથી થતા ભેલાણને અટકાવવા ખેતરના ફરતે તારની વાડમાં જીવંત વીજ કરંટ પસાર કરેલ હતો. ઈશ્વરભાઈના ખેતરના ફરતે તારની વાડમાં જીવંત વીજ કરંટ મૂકેલો હોય અને રાત્રિના 11 વાગ્યાના અરસા દરમિયાન વિરેન્દ્ર રાઠવા અને તેમના મિત્રો બાઇક લઈને પસાર થતા હતા. પગદંડી રસ્તો હોવાને લઈને તેના મિત્રો બાઇક પરથી ઉતરી ગયા હતા અને વિરેન્દ્ર બાઇક લઈને પસાર થતા ભીની જમીનમાં પગ મૂકતા અચાનક વીજ કરંટ લાગ્યો હતો અને ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અંગે મરણ જનારના પિતા મનસુખ રાઠવાએ જોજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ઘરના બોર્ડમાંથી ખેતરના ફરતે તારની વાડમાં જીવંત વીજ કરંટ પસાર કરનાર ઈશ્વરભાઈ રાવજીભાઈ રાઠવા સામે ઇપીકો કલમ 304 મુજબની કલમનો ગુનો નોંધી પોલીસ ઇન્સ્પેક્ટર PH વસાવાએ વધુ તપાસ હાથ ધરી છે.